ભારતમાં ક્યુઆર કોડ અથવા ઓનલાઈન મોબાઈલ પેમેન્ટ સેવાઓ પૂરી પાડતી કંપની પેટીએમને તાજેતરમાં કટોકટી વચ્ચે મોટી રાહત મળી છે. મહત્વનું છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ તેની બેન્કિંગ શાખા Paytm પેમેન્ટ્સ બેંક પર લાદવામાં આવેલ પ્રતિબંધ ઉઠાવી લીધો છે. અગાઉ સેવાઓ પર પ્રતિબંધની તારીખ 29 ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી હતી, તે હવે સમયમર્યાદા 15 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવી છે. એક રિપોર્ટ અનુસાર આરબીઆઈએ પુષ્ટિ કરી છે કે પેટીએમના ક્યુઆર કોડ, સાઉન્ડ બોક્સ અને કાર્ડ મશીન સેવાઓ 15 માર્ચની સમયમર્યાદા પછી પણ ચાલુ રહેશે. તો માહિતી અનુસાર આરબીઆઈ દ્વારા પુષ્ટિ Paytm માટે બીજી મોટી રાહત છે. તો હવે ફિનટેક ફર્મ પેટીએમની મર્ચન્ટ પેમેન્ટ સેવાઓ પહેલાની જેમ ચાલુ રહેશે અને 15 માર્ચ પછી પણ રાબેતા મુજબ અવિરત કામ કરવાનું ચાલુ રાખશે. સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં કંપનીએ પણ પુષ્ટિ કરી છે કે તે સીમલેસ પેમેન્ટ્સ સાથે વેપારીઓને સશક્તિકરણ કરવાનું ચાલુ રાખશે. એટલે કે હવે વેપારીઓ કોઈ પણ વિક્ષેપ વિના ક્યુઆર કોડ, સાઉન્ડ બોક્સ અને કાર્ડ મશીનની સેવાઓનો ઉપયોગ કરવાનું ચાલુ રાખી શકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.